ભારત સરકારના કપાસ આયાત પરના વેરા રદ કરવાના નિર્ણય પર ખેડૂત સંગઠનોમાં રોષ. ખેડૂત વિરોધી નિર્ણય તરીકે સુરત આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન સાથે જિલ્લા કલેક્ટરે લેખિત રજૂઆત કરી હતી. વિદેશથી આયાત થતા કપાસ પરથી કસ્ટમ ડ્યુટી અને વેરા હટાવવાના કેન્દ્ર સરકારના તાજા નિર્ણયે ગુજરાત અને દેશભરના કપાસ ઉગાડતા ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે. ખેડૂત સંગઠનો આ નિર્ણયને ખેડૂત વિરોધી અને મરણતોલ બતાવીને તેની નિંદા કરી રહ્યા છે. ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ભારત સરકારના નાણાં મંત્રાલયે ગયા 19 ઓગસ્ટના રોજ લીધેલા આ નિર્ણય અનુસાર વિદેશથી આયાત થતા કપાસ પરના તમામ પ્રકારના વેરા રદ કરવામાં આવ્યા છે, જેથી કપાસની મુક્ત આયાતને મંજૂરી મળી છે. આમ આદમી પાર્ટીની સુરત શાખાએ આ નિર્ણયની નિંદા કરી છે. પાર્ટીના પ્રવક્તાએ જણાવ્યું કે આ નિર્ણય ગુજરાત અને દેશના કપાસ ખેડૂતો માટે મરણતોલ સમાન છે. દેશમાં કપાસનું ઉત્પાદન અમારી જરૂરિયાતથી પણ વધારે છે. આવી સ્થિતિમાં વિદેશી કપાસને વેરામુક્ત કરવો ખેડૂતોના હિતો સાથેનો સીધો વિશ્વાસઘાત છે. વધુમાં આ પાર્ટીના પ્રવક્તાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના તે વચનની પણ યાદ અપાવી છે, જેમાં તેમણે ખેડૂતોના રક્ષણનું વચન આપ્યું હતું. પાર્ટીના પ્રવક્તાએ કહ્યું, 15 ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા પરથી વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો, પશુપાલકો અને માછીમારોના રક્ષણ માટે તેઓ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. નાણાં મંત્રાલયનો આ નિર્ણય આ વચનની સાથે વિરોધાભાસી છે.
केंद्र की भाजपा सरकार ने खेडूतों के हित के विरोध में एक निर्णय लिया है। अमेरिका और चीन के दबाव में आकर भाजपा सरकार ने निर्णय लिया है कि विदेश से आयात होने वाला जो कपास है, उस कपास के ऊपर लगने वाली ड्यूटी को बिल्कुल जीरो फ्री कर दिया गया है। और इस कारण से हमारे जो किसान भाई है, जिनकी मूल किसानी कपास की है, कपास के ऊपर ही उनका पूरा जीवन निर्वाह चलता है, उन किसानों को एक बहुत बड़ा झटका लगा है। उनको अच्छे भाव मिलने के कोई आसार नहीं है। वो किसान मरने के लिए शायद मजबूर हो जाएंगे, किसान किसानी छोड़ने के लिए मजबूर हो जाएगा। इसलिए माननीय कलेक्टर साहब श्री के माध्यम से हम भाजपा सरकार को, केंद्र सरकार और राज्य सरकार को ये निवेदन पत्र दे रहे हैं कि केंद्र सरकार ने ये जो निर्णय लिया है कि विदेश से आयात होने वाले कपास के ऊपर की ड्यूटी को फ्री कर दिया है, उसको तत्काल रद्द किया जाए, ये आम आदमी पार्टी मांग कर रही है।